Welcome વિદ્યાર્થી મિત્રો, જય શ્રી કૃષ્ણ. Naresh Mehta edu Paras Sankul YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે અભ્યાસ કરીશું twist M C Q nine point zero. આ વિડીયોને તમારે એક હજાર લાઇક સુધી પહોંચાડવાનો છે, તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લાઇક અવશ્ય કરશો અને વિડીયોને પૂરેપૂરો નિહાળશો. તમને ખૂબ ઉપયોગી બને તેવા એમસીક્યુનું કલેક્શન આ વિડીયોમાં આપણે કર્યું છે. પ્રથમ પ્રશ્ન છે, સમાંતર શ્રેણીનું એનમું પદ પાંચ એન માઇનસ ત્રણ હોય તેનું દસમું પદ ખાલી જગ્યા હોય. સમાંતર શ્રેણીનું એનમું પદ એટલે કે આપણને આમ કહીએ છીએ કે ટી એન બરાબર ફાઈવ એન માઇનસ થ્રી મેળવવા છે આપણે શું? T ten. તો ટી ટેન બરાબર એટલે કે એનની જગ્યાએ આપણે મૂકી દઈએ દસ, તો દસ ઓછા ત્રણ એટલે કે પચાસ ઓછા ત્રણ એટલે કે પચાસમાંથી ત્રણ જાય તો વધે છે સુડતાલીસ. તો સુડતાલીસ આપણો જવાબ છે. ઓપ્શન નંબર ડી આપણો જવાબ બને છે. ખૂબ સમજૂતી માંગી તેવો પ્રશ્ન છે. બે રેખાઓ એકબીજાને છેદતી નથી તો કેનું મૂલ્ય શું થાય? હવે છેદતી નથી એટલે કેવી રેખાઓ છે? એટલે છેદતી નથી એટલે રેખાઓ કેવી છે? સમાંતર છે. હવે સમાંતર રેખાઓ છે એનો સમાંતર રેખા, બે સમાંતર રેખાનો ઉકેલ શું મળે છે? તો કે ખાલી ગણ મળે છે. એનો ઉકેલ હોતો નથી. બે રેખા છેદતી નથી તો એનો કોઈ જવાબ નથી, બરાબર? હવે ખાલી ગણ ઉકેલ હોય તો એ ઉકેલ ક્યારે બને ખાલી ગણ? તો કે એ વન છેદની અંદર બી વન બરાબર એ ટુ છેદની અંદર બી ટુ બને છે. હવે તમે જુઓ, એ વન એટલે કેટલા છે અહીં? તો કે એ વન એટલે એક છે. પછી બી વન એટલે કેટલા છે? તો કે અહીં બી છે, બે છે. ત્યારબાદ એ ટુ બરાબર, એ ટુ તો કેટલા છે? તો કે મિત્રો ધ્યાન આપશો, અહીંયા એ વન છેદની અંદર શું આવશે? એ ટુ અને ત્યારબાદ આવશે બી વન છેદની અંદર બી ટુ. એ વન છેદમાં એ ટુ, બી વન છેદમાં બી ટુ. એ વન કેટલા છે? એક અને એ ટુ કેટલા છે? તો કે બે. હવે આપણે લઈએ બી વન. બી વન એટલે અહીં કેટલા છે? તો બે અને બી ટુ કેટલા છે અહીં? કે. તો કરતા સૂત્રને કેને બનાવીએ તો ક્રોસ ગુણાકાર પ્રમાણે આવું થાય, કે બરાબર બે દુ ચાર, કે બરાબર બે દુ ચાર એટલે કેની કિંમત ચાર મળશે. ઓપ્શન નંબર એ. યાદ રાખો, સમાંતર રેખાઓ છે એ છેદતી નથી, બરાબર? એટલે એમનો ઉકેલ ખાલી ગણ હોય. ખાલી ગણ ક્યારે હોય? તો કે એ વન છેદમાં એ ટુ બરાબર બી વન છેદમાં બી ટુ હોય ત્યારે. તો આ પ્રમાણે આપણે કિંમત મૂકીશું તો જવાબ આપણને મળી જશે.
વર્તુળનું ક્ષેત્રફળ અને પરિઘનું માપ સંખ્યાત્મક સમાન છે. વર્તુળની ત્રિજ્યા ખાલી જગ્યા થાય. આ વર્તુળનું ક્ષેત્રફળ એટલે કેટલું? તો કે પાય આરનો વર્ગ અને પરિઘ એટલે ટુ પાય આર, બંને સમાન છે. પાય પાય આપણે ઉડાડી દઈએ અને આર આર જો ઉડાડી દઈએ તો અહીં એક આર વધે છે, તો આર બરાબર કેટલા થાય? બે. માટે ઓપ્શન નંબર સી છે એ આપણો જવાબ બને છે. મિત્રો, આ પ્રશ્ન ખૂબ અગત્યનો છે, લગભગ બે થી ત્રણ વખત પાછલા વર્ષોની અંદર પૂછાઈ ગયેલો છે. પ્રશ્ન છે, સમાંતર શ્રેણીનું ત્રીજું પદ અને છઠ્ઠું પદ અનુક્રમે સાત અને તેર છે, તો શ્રેણીનો સામાન્ય તફાવત ખાલી જગ્યા થાય. તો ત્રીજું પદ એટલે કે ટી થ્રી કેટલું છે? સાત, અને ટી સિક્સ કેટલા છે? તેર. શોધવાનું છે આપણે શું? ડી. સૂત્ર આપણને ખબર છે, ડી બરાબર શું થશે? ટી એમ ઓછા ટી એન છેદની અંદર એમ ઓછા એન. તો ટી એમ એટલે મોટું પદ, મોટું પદ કેટલા છે? તો કે તેર અને નાનું સાત, બરાબર તેર ઓછા સાત. હવે આ કેટલામું પદ છે? છઠ્ઠું, અને આ કેટલામું છે? ત્રીજું. છ ઓછા ત્રણ, તો સાતમાં તેરમાંથી સાત કાઢો એટલે છ અને છમાં ત્રણ કાઢો એટલે ત્રણ, તો ત્રણ દુ છ એટલે કે બે. ડી બરાબર અહીં આપણને બે છે એ મળશે, જે ઓપ્શન નંબર એની અંદર જવાબ આપણને આપેલો છે. બહુ સરળ પ્રશ્ન છે, આવું પૂછાતો હોય છે. ડી બરાબર ટી એમ ઓછા ટી એન છેદમાં એમ ઓછા એન, બરાબર. હવે અહીંયા તમારે જે પદ આપ્યું છે એની કિંમત મૂકવાની છે, તો તેર, તેરમાંથી સાત કાઢવાના અને બીજા કયા પદ છે કેટલામું? તો કે છઠ્ઠું પદ એટલે કે છ ઓછા ત્રણ, તો જવાબ આપણને આ પ્રમાણે મળે છે. જો એકાવન એક્સ વત્તા ઓગણપચાસ વાય બરાબર એકસો પચાસ અને ઓગણપચાસ એક્સ વત્તા એકાવન વાય બરાબર પચાસ, તો એક્સ ઓછા વાય જેમ એક્સ વત્તા વાયની કિંમત મેળવો. જો પ્રથમ લખીએ આપણે સમીકરણ, તો એકાવન એક્સ વત્તા ઓગણપચાસ વાય બરાબર એકસો ને પચાસ. પ્રથમ આપણે કરીશું બાદબાકી, તો ઓછા કરી દઈએ, ઓછા ઓગણપચાસ એક્સ વત્તા એકાવન વાય બરાબર પચાસ. તો પ્રથમ બાદબાકી આપણે કરી દઈએ, એકાવનમાંથી ઓગણપચાસ કાઢો એટલે મળશે બે એક્સ, ઓગણપચાસમાંથી એકાવન કાઢો તો નાની કિંમતમાંથી મોટી બાદ કરો એટલે માઇનસ મળશે, માઇનસ બે વાય. એકસો પચાસમાંથી પચાસ કાઢો તો મળશે આપણને કેટલા? તો કે મળશે આપણને સો. બે સામાન્ય કાઢી દઈએ તો આવું મળે એક્સ ઓછા વાય બરાબર કેટલા મળશે આપણને? એક્સ ઓછા વાય એટલે પચાસ, બરાબર છે. હવે કરીએ આપણે સરવાળો, તો એકાવન એક્સ વત્તા ઓગણપચાસ વાય બરાબર એકસો ને પચાસ.
વત્તા ઓગણપચાસ એક્સ વત્તા એકાવન વાય બરાબર પચાસ. કરીએ સરવાળો તો એકાવન ઓગણપચાસ એટલે સો એક્સ વત્તા સો વાય બરાબર એકસો પચાસ પચાસ એટલે કેટલા થાય? બસો. બધામાં સો સામાન્ય કાઢો તો આવું વધે એક્સ વત્તા વાય બરાબર સો બે બસો એટલે કેટલા વધશે અહીંયા? બે. હવે લેવાનું છે આપણે ગુણોત્તર લેવાનો છે હવે, બરાબર? તો એક્સ ઓછા વાય છેદમાં એક્સ વત્તા વાય, ઓછાની કિંમત મળી છે આપણને પચાસ અને મળી છે બે. પચાસ એટલે પચીસ દુ પચાસ, એટલે કે ઉપર મળે છે આપણને પચીસ, નીચે મળે છે એક, બરાબર? એટલે કે આવું થાય પચીસ જેમ એક. એ આપણો જવાબ છે. ઓપ્શન નંબર એ આપણો જવાબ બને છે. લોજીકલી આપણે દાખલાને ઉકેલીએ. સોળ કોટ એક્સ બરાબર બાર, તો આની કિંમત શોધો. હવે આવું આપ્યું છે સોળ કોટ એક્સ બરાબર બાર. આપણે આમ કરી દઈએ કોટ એક્સ બરાબર બારના છેદની અંદર સોળ. આ કોટ એટલે શું? તો કે કોસ એક્સ છેદની અંદર સાઇન એક્સ બરાબર બારના છેદની અંદર સોળ. તેથી આપણે આવું લખી શકીએ કોસ એક્સ બરાબર બાર અને સાઇન એક્સ બરાબર સોળ. હવે આપણે કિંમત મૂકીએ, માંગ્યું છે એની અંદર સાઇન એક્સ ઓછા કોસ એક્સ છેદમાં સાઇન એક્સ વત્તા કોસ એક્સ. સાઇન એક્સ કેટલા છે? સોળ, એટલે કે સોળ ઓછા બાર છેદની અંદર સોળ વત્તા બાર. સોળમાંથી બાર કાઢો કેટલા વધશે? ચાર. સોળ ને બાર કેટલા થાય? અઠ્યાવીસ. અઠ્યાવીસ એટલે સાત ચોખ્ખું અઠ્યાવીસ, એટલે કે સાત ચોખ્ખું અઠ્યાવીસ સાથે આવશે, ઉપર એક આવશે, નીચે આવશે સાત, તો એકના છેદની અંદર સાત. ઓપ્શન નંબર બી એ આપણો જવાબ બને છે. જો વર્તુળનું ક્ષેત્રફળ તેના પરિઘ કરતા સંખ્યાત્મક રીતે જો અલગ છે આગળ કરતા એ બમણું હોય તો વર્તુળની ત્રિજ્યા ખાલી જગ્યા થાય. આગળમાં એવું હતું કે ક્ષેત્રફળ અને પરિઘ સમાન હતા, તો આ પ્રમાણે કહે છે ક્ષેત્રફળ પરિઘ કરતા બમણું છે, એટલે કે ક્ષેત્રફળ એટલે શું? પાય આરનો વર્ગ, પણ બમણું છે એટલે બે, અને અહીં ટુ પાય આર, બરાબર? તો બે બે છે ઉડી જાય, પાય પાય છે એ ઉડી જાય, આર આર ઉડી જાય, તો આર બરાબર કેટલા મળે છે? એક. એટલે કે વર્તુળની ત્રિજ્યા આર બરાબર એક હશે. ઓપ્શન નંબર સી આપણો જવાબ બને છે. પ્રચલિત સંકેતોમાં ઝેડ ઓછા એમ બરાબર એમ ઓછા એક્સ બાર એની કિંમત આપણને આપેલી છે. હવે પ્રચલિત સંકેત છે એનું સૂત્ર આપણે જાણીએ છીએ. સૂત્ર છે ઝેડ બરાબર ત્રણ એમ ઓછા બે એક્સ બાર. અહીં આપણે ઝેડ અને એમની કિંમત એક એક છે, તો આપણે એવું કરીએ કે ઝેડ બરાબર આના ભાગ પાડી દઈએ, એમ વત્તા બે એમ ઓછા બે એક્સ બાર, બરાબર છે. હવે એમને આપણે આ બાજુ લઈએ હવે, કારણ કે આપણે ઝેડ ઓછા એમની કિંમત જોઈએ છે. ઝેડ ઓછા એમ બરાબર બે એમ ઓછા બે એક્સ બાર. હવે આ બંનેમાંથી બે સામાન્ય કાઢી દઈએ તો મળે કેટલા આપણી પાસે? એમ ઓછા એક્સ બાર. આ બાજુ છે ઝેડ ઓછા એમ, તો ઝેડ ઓછા એમ, એમ ઓછા એક્સ બાર, એમ ઓછા એક્સ બાર. અહીં કેટલા છે? તો કે બે, માટે ખાલી જગ્યામાં આવશે બે. ઓપ્શન નંબર સી આપણો જવાબ બને છે. સમાંતર શ્રેણીનો આગળ હતો એવો દાખલો છે. કોઈ સમાંતર શ્રેણી માટે ટી ત્રીસ ઓછા ટી પચીસ બરાબર પચીસ, તો તે શ્રેણી માટે સામાન્ય તફાવત ડી બરાબર ખાલી જગ્યા. તો આગળ જોયું હતું એ મુજબ ડી બરાબર સૂત્ર શું છે આપણું? ટી એમ ઓછા ટી એન છેદની અંદર એમ ઓછા એમ. હવે જુઓ, ટી એમ ઓછા ટી એન તફાવત આપણને અહીં આપેલો છે, કેટલો આપેલો છે? પચીસ. ત્યારબાદ ત્રીસમાંથી પચીસ આપણે બાદ કરવાના છે, ત્રીસ ઓછા પચીસ, તો ઉપર પચીસ, નીચે આવશે પાંચ, પચું પચું પચીસ, તો પાંચ છે એ ડી થશે અને ઓપ્શન નંબર બી એ આપણો જવાબ બને છે. છેલ્લો પ્રશ્ન આપણે ગણતરી વગર એને ઉકેલવાનો છે. લઘુચાપ એબી ની લંબાઈ વર્તુળના પરિઘ કરતા ચોથા ભાગની છે. જો લઘુચાપ એબી વર્તુળના કેન્દ્ર આગળ આંતરેલ ખૂણાનું માપ ખાલી જગ્યા થાય. હવે જુઓ, આપણને એવું કહે છે એક વર્તુળ છે, બરાબર? વર્તુળમાં જે ખૂણો છે એના કરતા ચોથા ભાગનો ખૂણો છે એ લઘુચાપ એબીનો થશે. આ વર્તુળની અંદર કુલ જે ખૂણા બને છે કેટલા ખૂણા બને છે? આમ તો આખા વર્તુળના ખૂણા ત્રણસો સાઠ છે, તો ચાર ભાગ પાડી દો તો દરેક ખૂણાનું માપ કાટખૂણો એટલે કેટલા થાય? નેવું નેવું માપ થાય. હવે અહીં છે ચાપ, આ ચાપ એબી છે, એ ચાપ એબી કેવી છે? તો કે ચોથા ભાગની છે, બરાબર? ચોથા ભાગની. તો જે ખૂણો બને છે એ ખૂણો પણ વર્તુળનો ચોથા ભાગનો હશે, એટલે કેટલો ખૂણો બનશે? તો કે નેવું. જે નેવું આપણને ઓપ્શન નંબર ડીમાં આપણને આપેલું છે. જો આપણને એમ કહેવામાં આવે કે આઠમા ભાગની ચાપ છે તો કેટલું થશે? પિસ્તાલીસ થશે. તો આ આ રીતે આપણે એમસીક્યુને આપણે ઉકેલવાના છે. આગળની તૈયારી જોઈએ ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ. બધાને બેસ્ટ ઓફ લક.